હલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? અમે પણ મજામાં છીએ અને સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં. કેમ કે ઘણા દિવસે આજે અમે પાછા આવ્યા છીએ અને જો આજે અમારે વાડીમાં પારો બાંધવાનો છે. જો હું તમને બતાવીશ, દિલીપ પારો બાંધે છે. આ માર્ગવાળો પારો છે ને, થોડો થોડો ચડાવવાનો છે, એટલે મારે પહેલાં પાણા ચડાવવાના છે. એ પાછળથી પાવડો લઈ અને થોડું થોડું આમ ધૂળ ચડાવતા આ જાહે. અને જો અમારે ખાતર ભરાઈ અને કમ્પ્લીટ થઈ ગયું છે ને આ સાહ પાછા દિલીપને આજે બોર પછી રિપીટ કરવાના છે, કેમ કે થોડોક ક્યાંય ખાતરના આપણા ઢગલા રહી ગયા હોય ને, એ આમ આખા આખા સાહમાં ફોરાઈ જાય. જો તમે જોઈ રહ્યા છો, ખાતર ભરાય અને વાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બસ ચોમાસું નજીક જેમ જેમ આવી રહ્યું છે તેમ તેમ અમારું કામ પણ થોડું થોડું આગળ વધી રહ્યું છે. કેમ કે હા, વરસાદ આવી જાય ને તો એ બધું ખૂટી જાય, ત્યાં સુધી હજી આમને હાલ્યું રહે. અને જો દિલીપ પારો બાંધે છે ધીરે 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 ક્યાંક પુગાડે.
હાલો, રામ રામ, કેમ છો બધા મિત્ર?
હમણાં તો દિલીપને એક મિનિટનું વેરું નથી આવતું.
ઈઆઈ આવી ગઈ છે. જો આ પાણા ઉપાડે છે અને ઉમાં નાખ્યો પારામાં, પારામાં નાખ્યો. તું ચા લઈને નથી આવી? ચા નથી લઈ આવી? હે? અને જો ઓલીમાં પૂગી છે પારો કરતા કરતા. આ બાપુ આવ્યા છે દિયાને લઈને. ઓય, તારું અહીંયા કામ શું હતું ઈતા કે મને? આ બાજુ બાપુ બેઠા છે. આપણે જો પાણી બાણી પીધું જરાક, ગરમી થાય એટલે બીજી રીત. અને ઓલીમાં મજુ જો આગળ પારો કરતી જાય છે. હવે થોડોક રહ્યો, આપણે ખાલી થોડોક રહ્યો, 20-30 ફૂટ જેટલો રહ્યો, એટલે પારાનું કામ થાય પૂર્ણ. પાણી તી તો આગળ પીધું છે ને, જો પાછું પાણી પાણી બગાડવામાં એક નંબર હો આ છોકરી મિત્રો, એક નંબર નહીં પાણી બગાડવા. અમારા અહીંયા દીવ બેને જોતા કામ કરે અને આને તો બાકી જ નથી રાખી પારો કરો.
પારનું કામ હાલે છે. 21મી સદીના માણસ પારો બનાવે છે, કેમ કે 19મી સદીના માણસનું કઈ આવવાનું છે નહીં આજે.
એટલે મહેનત કે છેડે થી જ છેડે આ બધું.
તમારું કઈ ના આવે દિયા પારા. હા, ના, મારો મોબાઈલ લે મને જાય છે ને આવજે હવે.
એટલે એમ નહીં, થી જ છેડે આ બધો.
બધું બીચ છે, તમે ખાલી બેઠા,
હવે મિત્રો આને કઈ કયોતા ખરી આ બધો આ અડધો જ આજે લગભગ મી છેડાવ્યો પારો, અને તું એમ કે મી છેડાવ્યો.
એને ખાલી બેઠા બેઠા
હવે આનું આને તમે કંઈક મિત્રો કયોતા ખરી. હજી બે પાવડા અહીંયા માર્યા, જો આ બે પાવડા એટલા, અને એ કે મી પાવડો ચડાવ્યો. હાલો જો આપણે મિત્રો હું ચડાવવા મીનો, જોજો જો તમે જોજો આકડી
પારાનું કામ ધમ ધખાર હાલે છે. પાવડો લઈ લીધો છે.
પવન છે ને એટલે વાંધો નથી,
આજે પવન છે એટલે આમ ગરમી ના થાય, થોડીક ઓછી થાય.
ગરમી નથી થતી.
હવે વરસાદનું વાતાવરણ છે એટલે વરસાદ હવે નજીક આવી ગયો છે. હા, હું ઈ પાણા વા નાખવાના છે. જો વા
અમારે દીવ બેને આવી ગયા.
ન્યા થોડા નખાય, સાહમાં થોડા નખાય, વાટકો ભરવો મરો રે. મિની લોયું ભરે છે, મિની માણસ આવે, મિની લોયું થી પાણા હારે છે. જો હવે ભરીને વા ઓલી બાજુ નાખ દે, જા એવા નાખી દે બસ. એટલા જાજા ઉપડીએ નહીં પછી. હાઈ હવે ઈ દે રે, આ પણ નાખ દે, જા ઝીણકા ઝીણકા સહી.
આ હે ને મિત્રો, થળિયું આપણે ખેતરમાં હતો અને કાઢવાને ચારે વાહુ ધૂળ કાઢી. આવું હળી ગયું, કેટલો ટાઈમ ત્યાં કપાઈ ગયું હતું એટલે નીકળી જાય. વચમાં હતો ને લીમડો બહુ વહેલા હતો. અને બાપુ કહે છે અને મંજુ કામ કરે એ સીણા મારી જોજે હો, ક્યાં કણ કાઢ નહીં આવે નહીં અહીંયા. જો એમ ફાટ થતી જાય, થોડોક ટાઈમ રહે ને એટલે થડ હળી જાય ને પછી તમે એ રીતનું મારો ને એટલે ફાટ થઈ જ જાય. જો નીકળી ગયો.
જો મિત્રો, હાળવા કરી રહ્યા છે દિલીપ.
નીકળી જાય, આખરી ફાટી જાય.
આજે આ લીમડાનું થળિયું ગયું. હવે કોઈ રાખવી?
બે સીણા હે ભેગા બેસતા જોયું. હજી ભલે ને બે ફાટી જાય તો.
કોઈ રાખી હોત તો.
ના ફાટે, ફાટી.
સટકે ને ધ્યાન રાખજે. હવે રાખવી કે કોઈ રાખવી જ જોઈએ એ વિચારવો ને ઓલું બટકું નીકળી જાય.
બેહાડી દીધો.
બે ભેગા બેહાડી દે. હવે જો આપણે કોઈ રાખી અને માર્યું તો નહીં, આ સાઈડનું બટકું મોટું છે ને એ નીકળી જાય.
ચડ વહી ગયો.
શેઠ સુધી જાય ને તો જ ઓલા પાણીયા હે ને નીકળી ને પાડું સાઈડ રહી જાય. કોઈ રાખો જોઈ.
શેઠ સુધી.
પૂરી મહેનતની બાદ મિત્રો ઓલી કોસ નીકળી, ઉમાં બેહી ગઈ હતી. આને કીધું તું કે બેહાડી દે, બેહાડી દે, ફાટી જાય, અને તળિયું ફાટ્યું નહીં. પછી એને મહેનત કરે કોઈ કાઢી. હવે જો ઓજાડે હજી એક સીડો હલવાઈ ગયો, એટલે બે સીડા બેહાડ્યા હતા, ત્રીજી કોઈ બધી ફિટિંગ થઈ ગયું. માન માન કાઢ્યું, ઘટે નહીં આ, કારણ કે હેઠે છે ને થોડુંક છે ઓયલું કડક, એ કૂણું છે ને હજી હૈડું નથી પૂરું, એટલે હેઠેથી સીધી સીરું ફાટતી જાય છે. હું કટકા નથી થતા જતા, કટકા થતા જાય ને તો વાંધો ના આવે. વળી આ કોઈ લઈને મેંડાણી હે, કોઈ હલબલતી નથી પાછી. હવે થોડુંક રહ્યું નીકળી જાય ને એટલે ઉમય પછી પાણીની ઉપર જાહે ને એટલે હળી જાહે, જીગાથી હેઠે વયું જાય અડધો ફૂટ જેવું તે, એટલે પછી પાણી જાય ને ઉમય હળી જાય, હાથીમાં નટશે ને ચોલ નીકળતો જાય ને, એટલે હવે હું નડશે નહીં, નીકળી જાય. મિત્રો જો ઓલી છે ને ઘણ કાઢીને વહી ગઈ છે. આ થળિયું હજી ના નીકળ્યું અમારે બેમાંથી એકેથી, પણ નીકળી તો ગયું છે ચારે બાજુથી. વચમાં જે છે ને એ થોડુંક પાકલ છે, લીલી ચામડી છે ને એટલે ફાટતું નથી. જ્યારે આ લીલી ચામડી છે, નકર આ સાઈડ હજી પૂરું હૈડું નથી, હૈડું નથી. હવે આ કોહ્યું સીણા ઘણ કાઢી લેવાનું છે. ઘણ તો કાઢી લીધો છે ઓલરેડી, દેખાય જ છે, નીકળો કરી દીધો એવું ઘણનું કામ કરી દીધું છે. હવે આ સીણાને કોયું કાઢીને આને થોડુંક ડીઝલ નાખીને હરગાવી દઈને એટલે હૂક પડી જાય, પછી આ થોડુંક નીકળી જાય, કારણ કે આ વચમાં છે ને હૈડું નથી ને એટલે આ ચોટલાની કાંઈ કરી એટલે બીજી રીતની કરી. વાગી ઘણા ગયા, 11 વાગી ગયા, પણ કંઈ હાવ પૂરેપૂરી મહેનત કરી પણ નીકળી જશે. થોડુંક આ હૂક પડે ને એટલે હાલ ચામડી લીલી છે ને આમાં હજી થડની, એટલે આ હલો મિત્રો હું જો થોડુંક હરગાવી દીધું, થોડીક ચામડી બહુ હતી ને અમે હવે મંજુભાઈ ગયા, વાગી ગયા છે 11:30. હવે એ સુકાઈ જાય ને થોડુંક તો કાઢું હલબું દઈએ. લીલું હતું ને આમ તો લીમડો તો એક કાપલ હે, લગભગ 4 વર્ષ થઈ ગયા હે, 4-5 વર્ષ જેવું થયા હે. તે હવે પાછો હે બે સાહથી ઓરો હતો ખેતરમાં. હવે એ થોડુંક ફૂકાતા તો વાર લાગે જેમ હળકે એમ, પણ હવે હરગાવ્યું ને એટલે પાછી ટ્રાય કરશું, જો નીકળી જાય તો થોડુંક બૂટ જમીનમાં થઈ જાય તો એ રીતની ટેકે થઈ ગયા નહીં, એક એક થળી આવ ટેકે લઈ લીધા.
ને એટલે વાર લાગી ને ઘણા તો કયું નીકળી ગયું.
અટાણ કઈ નીકળી ગઈ.
હવે થોડુંક ફરક છે, કાઢીએ.
ફરક છે પછી કાઢ્યું. હાલો, હથિયાર બધા લઈ લીધા અને પાછા ભાગ્યા ઘરે. એમ તો એક લોહિયાનું તો ભરાઈ ગયું, એક લોહિયું નહીં બર્તનનું ઓલું દોઢ લોહિયું બર્તન કાઢ્યા.
દોઢ લોહી બર્તન ખાઈ.
કઈ ઘટે નહીં. હા હા હા. હાલો હવે જો બપોર પછી જોઈએ ટાઈમ મળશે તો કાઢશે ને આપણે ખાતર પાછા સાહ રિપીટ કરવાના છે તો ખાતર પુરાઈ જાય. હવે જોઈએ બપોર પછી શું થતું હોય. ચાલો. આ બાજુ બને છે મિત્રો સરગવાની શીંગનું શાક, જે બાફી નાખ્યો છે, મસ્ત મસ્ત બફાઈ ગયો છે. હવે શું કરશો?
હવે જ્યાં બી કાઢી પછી આને વઘારવાનો છે અને ગ્રેવીમાં બનાવી લીધી છે આને.
હા,
માંડવીના બી, તલ અને શીણાના લોટની. હવે આને આપણે વઘાર દેવો છે એટલે થોડા ગરમ છે, ઠંડા થાય ને આપણે ફોલી લો. બહુ ગરમા ગરમ છે.
તો સરગવાનું શાક મિત્રો બને છે, બને રહેજો વિડીયોમાં કઈ રીતનું બને. અને જોતા સરગવાની શીંગમાં કંઈ ઘટે નહીં, જો ઘટે. અને આમાં ઘરે બી વધારે છે નહીં, બી તો માપના હે નથી, જો માપના હે, ઘરે વધારે છે.
બિયાની આમાં છે.
શીંગ જાડી બહુ છે ને, આમાં ઘરે વધારે છે.
જાડી હોય ને તો જ મજા આવે ખાવાના. આ હોય ને ના હોય ઘરે ઘરે.
ઓકે, તે આગળ જો શાક બનાવવાનું છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો મંજુ આ બી કાઢે છે અને આપણે ઠંડુ પીવાનું કામ કરીએ છીએ. તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. તારે પીવું મંજુ? કેમ? કેટલા વાગ્યા? 12 વાગ્યા. તો અત્યારે તો હું ઠંડુ પીવું છું, હજી તો 12 વાગ્યા.
મિત્રો બનાવશું સરગવાનું શાક. તો તમે જોઈ રહ્યા છો. પહેલાં મેં સરગવાની શીંગોને થોડી બાફી લીધી હતી મીઠું નાખીને. હવે મારે એનો વઘાર આપવાનો છે, જે મેં ગ્રેવી બનાવી છે માંડવીના બી, તલ અને શીણાના લોટની. આપણે આમાં ડુંગળી પણ એડ કરી શકીએ, પણ મારે ડુંગળી ખાવી જ નથી એટલે હું એડ નથી કરતી, ડુંગળી સ્કીપ કરી આપું છું. પણ આમાં મેં આદુ લસણની પેસ્ટ બનાવી છે. જો આમાં હવે આપણે આને વઘારવાનું છે.
આજે દિલીપ માટે બનાવ્યું છે.
આજ મારા માટે નહીં. આ ઓર્ગેનિક બધી આ વસ્તુ કહેવાય, નેચરલ કહેવાય. આ ખાવ ને આનો સ્વાદ આવે. આ ઝાડવામાં થાય, દવા ના છટાણી હોય, આનો સ્વાદ આવે.
કોઈ દી આ સરગવામાં દવા જ નથી છાંટી.
તો આ ઓર્ગેનિક વસ્તુ કહેવાય. હાલો મિત્ર, મસ્ત મજાનું આવી ગયું શાક અને બાજુમાં છે કેરીનો રસ, ખાવો હોય તો આવી જાઓ મસ્ત.
રસ ખાવો તો રીંગણ શાક દઉં ને.
અને રીંગણાનું શાક છે, ઉમાં ખાવું હોય તો મસ્ત મજાનું.
આ દો.
આજે આપણે સરગવાનું જ ખાવાનું છે હો. હા, અને રસ ખાવો હોય તો એ આવી ગયો આપણે. હાલો મિત્રો, જો આપણે હે ને પાછા સા રિપીટ કરવા આવી ગયા. ખાતર ભર્યું હતું ને એમાં કોઈ ઢગલી કે થઈ હોય ને એટલે ફોરાતી જાય, એટલે છા ખોલવાના નથી, આછા આછા રાખી અને આંકવાના છે, એટલે ખાતર ફોરાતું જાય. જો તમને હું બતાવું, જો આપણે આ ખાતરવાળા ફોરલ ચા છે, દેખાતા જ હશે. જે આમાં ખાતર પડ્યું ને આમાં કોઈ ઢગલી કે આ થઈ ગઈ હોય ને તો એ ફોરાઈ જાય. અને જો આપણે આ રિપીટ પાછા કરીને એ ચા, તો આ ખાતર તણાતું આવે અને આખા છાઉમાં થઈ જાય. ક્યાંક ગરકોય પડી ગયો હોય ને ક્યાંક વધારે પડી ગયો હોય એના હિસાબે બીજો આ રીતના આપણે પાછા રિપીટ કરી નાખવાના છે સા. એટલે જો આમાં પાછું ખાતર નહીં દેખાય, બધું આમ મિક્સ થઈ જાય છે જીગા ભેગું. એટલે માપના આમ જો સવડા ઊંચા રાખી અને માપના ફવરાવવાના. એટલે આ રીતના રિપીટ કરી નાખી એટલે ખાતર ફોરાઈ ગઈ. થાહે ઘડીક વાર, આમાં વાર તો નહીં લાગે.